પરંતુ ચિંતાની કોઈ જરૂર નથી. કચ્છ યુનિવર્સિટીના જીયોલોજિસ્ટ ગૌરવ ચૌહાણનું અનુમાન. ઉપલેટામાં જે ભૂકંપ નોંધાયો છે તે જળાશયોને કારણે આવતા ભૂકંપ છે. ચોમાસાની સિઝન બાદ ભૂકંપ આવતા રહે છે. જળાશયના પાણી ઉતરવાના કારણે ભૂકંપ આવતા હોવાનું તારણ છે. ભાદર ડેમ, ભાદર નદીનું પાણી નોર્થ જુનાગઢ ઝોનમાં ઉતરતા આ આંચકો નોંધાયો. વર્ષ બે હજાર એકવીસમાં ચારની તીવ્રતાનો નોંધાઈ ચૂક્યો છે આંચકો. કચ્છમાં ભૂકંપ આવે છે ત્યારે ભૂકંપ કરતા ઉપલેટામાં નોંધાયેલા આંચકા અલગ છે. સૌરાષ્ટ્રમાં કોઈ ફોલ્ટ લાઇન સક્રિય નથી, મોટા ભૂકંપની કોઈ શક્યતા પણ નથી.
ખાસ કરીને વરસાદ પછી, ચોમાસા પછી સૌરાષ્ટ્ર રિજનની અંદર જોઈએ તો તલાલા રિજન, ગિરનાર રિજન અને આજે ઉપલેટા રિજનની અંદર ઘણા બધા ભૂકંપ, ઘણા એટલે મતલબ સેંકડો ભૂકંપ આવ્યા છે, જેની તીવ્રતા અઢીથી કરીને ચાર સુધીની રહી છે. આ મોટા ભૂકંપની શક્યતા એટલા માટે નથી કે અહીંયા કને કોઈ એવો એક્ટિવ ફોલ્ટ જે છે મેજર એ જોવામાં નથી આવ્યો. અને આ જ ઝોનની અંદર બે હજાર એકવીસમાં પણ ચારનો ભૂકંપ આવ્યો હતો અને એ પણ વરસાદ પછી આવ્યો હતો. અને સ્ટડી કર્યું કે થોડો ઘણા સૌરાષ્ટ્રની અંદર તલાલા અને બીજા હિસ્ટોરિકલ અર્થક્વેકનું સ્ટડી કર્યું તો એ મોસ્ટલી મોન્સૂન પછી અને Winter માં આવે છે, એટલે એવી કોઈ ચિંતા જેવું અમારા દ્રષ્ટિકોણથી લાગતું નથી.